જૂનાગઢ જિલ્લામાં વિકાસ સપ્તાહની ઉજવણીના છેલ્લા દિવસે આજે સમાપન કાર્યક્રમ કેશોદના ટાઉન હોલ ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખના અધ્યક્ષસ્થાને રાખવામાં આવ્યો. જૂનાગઢ જિલ્લામાં વિકાસ સપ્તાહની ઉજવણીના છેલ્લા દિવસે આજે સમાપન કાર્યક્રમ કેશોદના ટાઉન હોલ ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. ગુજરાતની વર્ણભરી વિકાસ યાત્રા દરમિયાન કરોડો રૂપિયાનું કામકાજ આજે લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમર, ધારાસભ્ય દેવાભાઈ, ધારાસભ્ય ભગવાનજીભાઈ, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ઉપરાંત જિલ્લા કલેક્ટર રાણાવાસિયા, કેશોદના ડેપ્યુટી કલેક્ટર શ્રી તથા મામલતદાર મહેતા સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કલેક્ટરે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે દોઢસો કરોડના વિકાસના કામો સપ્તાહને લઈને થયા છે અને વિકાસ સપ્તાહ દરમિયાન વિકાસ રથ જિલ્લાના પાંચસો ગામમાં ફર્યો હતો. અનેક ગામોમાં ગ્રામ સભા પણ થઈ છે. ત્યારે કેશોદના વિકાસની વાત કરીએ તો અદ્યતન ફાયર સ્ટેશનોમાં કેશોદ બની રહ્યું છે, ગટરનું ફેસ્ટુનમ થઈ રહ્યું છે અને એરપોર્ટને લઈને કેશોદ નામ રાષ્ટ્રીય સ્તરે ઊંચું થવાનું છે. કેશોદનું એરપોર્ટ મોટું બનતા વિકાસ દ્વારા ખુલશે તેમ કલેક્ટર રાણાવાસિયાએ તકે જણાવ્યું હતું. બીજી તરફ કાર્યક્રમ અધ્યક્ષ અને જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમરે જણાવ્યું હતું કે સરકાર લોકહિત અને અનેક કામો કરી રહી છે અને gujarat માટે તો અત્યારે નરેન્દ્રભાઈ વિકાસ દ્વારા ખોલાઈ નાખ્યા છે તેમ જણાવ્યું હતું. વધુમાં અને સરકાર લોકો આરોગ્ય, પાણી અને રોડ રસ્તા વેપી પાયાની સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટે કરોડો રૂપિયા આપી રહી છે અને હાલમાં તે મુજબના તમામ કામો થઈ રહ્યા છે તેમ જણાવ્યું હતું. આજના સમગ્ર કાર્યક્રમનું સંચાલક પ્રવીણભાઈ વિઠલાણી દ્વારા કરવામાં આવ્યું હતું અને આ તકે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ, આજના વિશે બરાબર ઉભા રહેજો.
gujaratમાં ખાસ કરીને સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહનું પખવાડિયું ઉજવવામાં આવ્યું. સાત સાત ઓક્ટોબર બે હજાર એકમાં માન્ય નરેન્દ્રભાઈ મોદીએ તત્કાલીન મુખ્યમંત્રી તરીકે શપથ લીધા, ત્યારથી વિકાસની યાત્રા ચાલુ થઈ. એ વિકાસ યાત્રાને આગળ ધપાવવા માટે આ વિકાસ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતભરમાં આની ઉજવણી થઈ, ખૂબ લોકોએ ભાગ લીધો, કરોડો રૂપિયાના લોકાર્પણ, ખાતમુહૂર્તો કરવામાં આવ્યા. આ જિલ્લા કક્ષાનો આ કાર્યક્રમ કેશોદ મુકામે રાખવામાં આવ્યો હતો. આમાં તમામ અધિકારી, ધારાસભ્યશ્રી, પદાધિકારી અને કલેક્ટરશ્રીને વિકાસ અધિકારી પણ હાજર રહ્યા. અસંખ્ય પ્રબુદ્ધ નાગરિકો પણ આમાં હાજર રહ્યા. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સાહેબ, શહેરમાં આરોગ્ય વિભાગને લઈને બે પીએચસી બનાવવાના છે અર્બન વિભાગમાં, એના માટે જગ્યા નથી મળતી.
જગ્યા માટે અમે કીધું છે કે જગ્યા અમને એકવાર થશે તો અમે બનાવવા માટે એમાં એગ્રી છે.
સરકારી હોસ્પિટલમાં જે સ્પેશિયલાઇઝ ડોક્ટર હોવા જોઈએ છે, કારણ કે અકસ્માત થાય છે ત્યારે એને જુનાગઢ ખસેડવા પડે, તો એ અંગે, કારણ કે એરપોર્ટ ચાલુ થવાનું છે.
ડૉક્ટરોની ડૉક્ટરોની માંગ છે, જિલ્લાની અંદર ડૉક્ટરોની કમી છે, તો અમે સરકારને કાગળ કર્યો છે કે વહેલી તકે અમને ડૉક્ટરો આપવામાં આવે અને ટૂંક સમયમાં ડૉક્ટરો, દિવાળી પછી તરત જ ડૉક્ટરો મળે એના માટે અમે સરકારશ્રીની રજૂઆત કરી છે.
સાહેબ, જિલ્લા આરોગ્ય તંત્ર પણ તમારા તાબામાં આવે છે, તમારી નીચે આવે છે. એમપીમાં જે બનાવ બન્યો છે, બત્રીસ તેત્રીસ બાળકોના મોત થયા છે. કાલે એક બરોડા પાસે એક બનાવ બન્યો છે, બે બાળકો અત્યારે સુરક્ષિત છે. જુનાગઢ જિલ્લામાં ખાસ કરીને કેશોદમાં જેટલા બી હોસ્પિટલ છે, જેટલી બી મેડિકલ છે, ત્યાં કોઈ પણ ડિગ્રી ધારક વ્યક્તિ નથી. એના માટે શું કહેશો?
ડિગ્રી ધારક ડૉક્ટર માટે અમે સરકારમાં અપીલ કરી છે, લેખિત ને મૌખિક કરી છે.
મેડિકલ મેડિકલ સ્ટોરોમાં પણ કોઈ ફાર્માસિસ્ટ નથી, બીજાની ડિગ્રી ઉપર લોકો ત્યાં બેસેલા છે અને દવાઓ આપે છે, તો કેટલું યોગ્ય છે?
એવું મારા ધ્યાન પર નથી આવ્યું, પણ લેખિત કોઈ ફરિયાદ આવશે તો ચોક્કસ એમની તપાસ કરવામાં આવશે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
મીડિયાએ આ અગાઉ પણ પ્રકાશિત કર્યું હતું, પણ ધ્યાન દેવામાં આવ્યું નથી.
હા, મીડિયામાં આવ્યું હશે, પણ લેખિત કોઈ ફરિયાદ નથી આવી કે મારા સુધી વાત આવી નથી, છતાં હું તપાસ કરાવીને આપને કહીશ.
કાલે એક ઓડિયો વાયરલ થયો છે ટીડીઓ અને ઉપસરપંચનો, એ વિશે કઈ કહેશો?
હવે એ તો નોર્મલ ને કોમન બાબત છે, સરપંચ અને ટીડીઓ વચ્ચેના સંવાદ તો ચાલતા હોય છે નાની મોટી બાબતમાં લઈને, એ પાયા વિહોણા છે.
એક ગંભીર આક્ષેપો ટીડીઓ ઉપર કરેલા છે.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.